શ્રી સ્વામિનારાયણ મંદિર કેરા કચ્છના એકોતેરમાં વાર્ષિક પાટોત્સવમાં દ્વિતીય દિવસે રાત્રે શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજના બ્યાસીમાં પ્રાગટ્યોત્સવની મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજની અધ્યક્ષતામાં ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પાવનકારી અવસરે શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજને શિબિકામાં બિરાજમાન કરી પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજ, સંતો, હરિભક્તો સહિત શ્રી મુક્તજીવન સ્વામી બાપા પાઇપ બેન્ડ દ્વારા વાજતે ગાજતે સ્વાગત સામયું કરતા સભા મંડપમાં પધાર્યા હતા. ત્યારબાદ ત્રિદિવસીય જ્ઞાન યજ્ઞના યજમાન પરિવારના નાના મોટા અબાલ વૃદ્ધ સૌ હરિભક્તોએ પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય સ્વામીશ્રી મહારાજને ભક્તિભાવના ઉમળકાભેર પુષ્પમાળા તથા પુષ્પાંજલિ અર્પણ કરી આ પ્રતિષ્ઠોત્સવને ભક્તિભાવપૂર્વક સંપન્ન કરેલ હતો. આ દિવ્ય અનમોલ અવસરનો લાભો દેશ વિદેશના હરિભક્તોએ ઉલ્લાસભેર લીધો હતો.